આજે આ વિડીયોમાં આપણે જોઈશું નોટપેડ વિશે. ઓકે, અગાઉના પાંચ વિડીયોમાં આપણે અલગ અલગ નોટપેડને નોટપેડનો પરિચય છે, ફોલ્ડરને લગતા તમામ કાર્યો, ઓકે, ટ્રિપલ સીમાં સ્ક્રીન સેવર વોલપેપર કેવી રીતે ચેન્જ કરવું, નોટપેડ એડિટરમાં બાયોડેટા કેવી રીતે ટાઈપ કરવો, એને સેવ કરવું, ગાંધીનગર વિશે પાંચ વાક્યો લખીને કોપી પેસ્ટ કરતા શીખ્યા. ઓકે, એના પછી વર્ડ, એક્સેલ, પાવર પોઈન્ટ હોય કાં તો નોટપેડનું શોર્ટકટ કેવી રીતે બનાવવું અને એક ક્વેશ્ચન જેમાં આપણે નોટપેડની અંદર ટાઈપિંગ બાયોડેટા લખ્યો, લેટર્સને બધું ટાઈપ કર્યું. ઓકે, આજના વિડીયોમાં આપણે જોઈશું એક ક્વેશ્ચન જેમાં લખ્યું છે કમ્પ્યુટરમાં કેટલી ડ્રાઈવ છે. આ ક્વેશ્ચન જનરલી ટ્રિપલ સીની એક્ઝામમાં પૂછાતો જ હોય છે, પ્રેક્ટિકલ એક્ઝામમાં, જેમાં લખ્યું છે કમ્પ્યુટરમાં કેટલી ડ્રાઈવ છે, દરેક ડ્રાઈવની કેટલી ખાલી છે, એટલે કે એમાં કેટલી ઇન્ફોર્મેશન ભરેલી છે અને માહિતી કેટલી ખાલી છે, અને એને આપણે ટેક્સ્ટ ફાઇલથી સેવ કરવાની છે. ક્વેશ્ચન નંબર એઇટ અને નાઇન બંને સેમ જ છે. ઓકે, પ્રોપર્ટીઝની માહિતી લખો અથવા તો ડ્રાઈવમાં કેટલી ખાલી છે કે ફૂલ છે, એ બધું એક જ ક્વેશ્ચન છે, સેમ જ ક્વેશ્ચન છે. તો સૌથી પહેલાં આપણે ડેસ્કટોપ પર આવી જઈશું અને આગલા વિડીયોમાં એક સબસ્ક્રાઈબરનો એક ક્વેશ્ચન હતો કે સર, બંને વિન્ડો એક સાથે ઓપન રાખીને કેવી રીતે ટાઈપ કરવું? તો જનરલી ટ્રિપલ સીની એક્ઝામમાં એ રીતે જ હોય છે, પીડીએફ તમને હાર્ડ કોપી નથી આપતા, પેપર તમારા કમ્પ્યુટરમાં સેવ હોય છે, જેને તમારે ઓપન કરવાનું અને સાઈડ બાય સાઈડ ઓપન કરીને જ લખવાનું હોય છે. તો આજે એ પણ તમને શીખવું કે સાઈડ બાય સાઈડ કેવી રીતે ઓપન કરવી કોઈ પણ બે વિન્ડોમાં. ઓકે, તો સૌથી પહેલાં નોટપેડને સર્ચ કરીશું. ટાસ્ક સ્ટાર્ટ મેનુમાંથી ક્લિક કરીને નોટપેડ, નોટપેડની મેક્સિમાઇઝની સ્ક્રીન છે, એનાથી મેક્સિમાઇઝ થઈ જશે અને જો એને વિન્ડોને નાની કરવી હોય તો આ રિસ્ટોર ડાઉનનું જે ઓપ્શન છે એની ઉપર ક્લિક કરવાનું રહેશે. એનાથી વિન્ડોને હવે આપણે રિસાઇઝ કરી શકીશું આ કોર્નર પર ક્લિક કરીને. ઓકે, અહીંયાથી નીચેની સાઈડ ક્લિક કરીશું. ડ્રેગ ડ્રેગ કરતી વખતે માઉસનું લેફ્ટ બટન હોલ્ડ કરી રાખવાનું, એટલે કે પ્રેસ કરી રાખવાનું છે. ઓકે, તો જ તમારે વિન્ડોને ડ્રેગ કરી શકશો આ રીતે. તો અહીંયાથી મારી લેફ્ટ સાઈડમાં મારી એક વિન્ડો અહીંયા રેડી થઈ ગઈ છે. હવે મારે મારા કમ્પ્યુટરમાં કેટલી ડ્રાઈવ છે એ જોવા માટે તો સૌથી પહેલાં ધીસ પીસી અથવા તો માય કમ્પ્યુટરમાં ડબલ ક્લિક કરવાનું. હવે ત્યાં પણ અહીંયા રિસ્ટોર ડાઉનનો ઓપ્શન જોવા મળશે, એની ઉપર તમે ક્લિક કરશો તો વિન્ડો નાની એટલે કે રિસાઇઝ થઈ જશે. અહીંયા ટાઇટલ ઉપર માઉસનું લેફ્ટ બટન પ્રેસ કરીને અને તમે વિન્ડોને ડ્રેગ કરી શકો છો ઉપરની સાઈડ. ઓકે, પછી બંનેની બોર્ડર જે હોય છે તે બોર્ડર ઉપર લાવીને કર્સર લેફ્ટ બટન પ્રેસ કરીને તમારે આ રીતે ડ્રેગ કરી શકો છો, નાની કરી શકાય વિન્ડોને. એ રીતે ઉપરથી નીચે તરફ પણ આને ડ્રેગ કરી શકાય. તો આને કહેવાય સાઈડ બાય સાઈડ. ઓકે, ડાબી બાજુને જમણી બાજુ આપણે બે વિન્ડો એક સાથે ઓપન કરી શકાય. હવે આ કમ્પ્યુટરમાં ટોટલ છ ડ્રાઈવ છે. ઓકે, તો છ ડ્રાઈવની ઇન્ફોર્મેશન હું તમારે નથી લખવાનો, ખાલી કોઈ પણ બે કે ત્રણ ડ્રાઈવની જ ઇન્ફોર્મેશન આપણે લખવાની છે. તો સૌથી પહેલાં પહેલું ડ્રાઈવ આપ્યું છે એની ઉપર ક્લિક કરીશું.
માઉસની રાઇટ ક્લિક અને એના પછી છેક છેલ્લો ઓપ્શન લખ્યું છે ત્યાં પ્રોપર્ટીઝ, એની ઉપર ક્લિક કરવાનું. પ્રોપર્ટીઝ પર ક્લિક કર્યા પછી તમને આ જે વિન્ડો ઓપન થઈ છે એ શું દર્શાવે છે કે સી ડ્રાઈવમાં કેટલી ઇન્ફોર્મેશન રહેલી છે અને કેટલી માહિતી, કેટલી સ્પેસ ખાલી છે. ઓકે, તો કઈ કઈ માહિતી લખવાની છે? તો સૌથી પહેલાં આપણે લખીશું વિન્ડોઝ ડ્રાઈવનું નામ. તો અહીંયા નોટપેડની અંદર આવી જ ગયું, એની ઉપર લખીશું નંબર એક ડોટ અને સ્પેસ, ત્યાં લખીશું Windows Windows ten in bracket capital C colon sign bracket complete કરીશું. ઓકે, અને એન્ટર. હવે એમાં સેકન્ડ લખવાનું છે આપણે એની ટાઈપ, તો લખીશું ટાઈપ સ્પેસ આપીને local disk. Okay, local disk લખાઈ ગયા પછી એન્ટર. એની ફાઇલ સિસ્ટમ, ફાઇલ સિસ્ટમ છે એની એનટીએફએસ. એનટીએફએસને કહેવાય ન્યૂ ટેકનોલોજી ફાઇલ સિસ્ટમ, એને કહેવાય એનટીએફએસ. જ્યારે O S C M D base operating system ચાલતી હતી ત્યારે સીએમડી બેઝ હતી, અત્યારે એનટીએફએસ ફાઇલ સિસ્ટમ ચાલે છે. એના પછી લખીશું આપણે યુઝડ સ્પેસ. ઓકે, સો આ ડ્રાઈવની અંદર કેટલી સ્પેસ વપરાયેલી છે એ લખેલું છે. આ જે છે એ બાઇટ્સની અંદર છે અને બાઇટ્સને કન્વર્ટ કર્યું છે જીબીમાં. તો આપણે લખીશું sixty nine six two zero comma six nine zero comma nine four four. આ છે એની બાઇટ્સમાં માહિતી જે યુઝ થયેલી છે. અને જો આપણે જીબીમાં લખ્યું હોય તો sixty four point eight G B. Okay, એવી રીતે ફ્રી સ્પેસ કેટલી છે, તો ફ્રી સ્પેસ આને લખીશું અહીંયા, પહેલાં બાઇટ્સમાં લખીએ four nine comma eight six nine comma zero eight six comma eight six comma seven two zero. આ છે માહિતી બાઇટ્સમાં જે સ્પેસ ઓપન છે તે બાઇટ્સ. ઓકે, અને એ જ વસ્તુને જ્યારે જીબીમાં કન્વર્ટ કરશે તો છેતાળીસ પોઈન્ટ છેતાળીસ પોઈન્ટ આઠ ચાર, કેમ કે એક હજાર ચોવીસ જીબી, એક હજાર ચોવીસ જીબી છે, રાઈટ? એક હજાર ચોવીસ એમબી થશે એટલે વન જીબી થશે. ઓકે, તો અહીંયા લખી દઈશું આપણે જીબી, રાઈટ? ચલો, અહીંયા એક ડ્રાઈવ થઈ ગયું. હવે નીચે જે આપ્યું છે ટોટલ કેપેસિટી, કેપેસિટી એટલે જે યુઝડ થયેલી છે સ્પેસ અને ફ્રી છે બંનેનું ટોટલ. તો લખી દઈએ એની ટોટલ કેપેસિટી. કેપેસિટી ટોટલ કેટલી છે તો one one nine comma four eight nine comma seven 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 comma six six four. આ શેમાં આવશે? બાઇટ્સમાં. ઓકે, અને એ જ વસ્તુ આપણે જીબીમાં કરીશું તો એકસો ને અગિયાર જીબી. તો આ થઈ ગયું ફર્સ્ટ. ઓકે, પહેલી ડ્રાઈવ જે છે એની માહિતી લખાઈ ગઈ છે, અહીંયા ક્લિક કરીશું ઓકે. હવે એવી રીતે બીજા ડ્રાઈવ ઉપર રાઈટ ક્લિક કરીશું અને ક્લિક કરીશું પ્રોપર્ટી. ટાઇટલ બાર ઉપર ક્લિક કરીને આ રીતે ડ્રેગ કરવાનું, જેનાથી તમારે વિન્ડોઝને મુવમેન્ટ આપી શકાય. નંબર ટુ, ટુમાં લખીશું, અહીંયા નામ એનું આપ્યું છે local disk D, local disk બ્રેકેટમાં capital D colon sign. Okay, હવે ત્યાં સેમ લખવાનું છે, તો અહીંયા શું કરીશું આપણે? આગલા વિડીયોમાં આપણે કોપી પેસ્ટ કરતા શીખ્યા હતા, તો બસ એને અહીંયા સિલેક્ટ કરીશું, રાઇટ ક્લિક અને કોપી, અહીંયા આવી જઈશું, સ્માર્ટ વર્ક કરીશું, ટાઈપિંગ કરવાની જરૂર નથી, control V. Okay, type same જ છે લોકલ ડિસ્ક, તો અહીંયા લોકલ ડિસ્ક રાખીશું. ફાઇલ સિસ્ટમ એનટીએફએસ, તો એ પણ અહીંયા રહેશે એનટીએફએસ. હવે યુઝડ સ્પેસના જે બાઇટ્સ છે એ આપણે ચેન્જ કરવાના છે, તો અહીંયા ઓનલી બાઇટ્સ જે છે એ જ ચેન્જ કરીશું. Seven two comma seven seven five comma zero four nine comma two one six, આ થઈ ગયા એના બાઇટ્સ. અને એને જીબીમાં લખીશું તો થશે સડસઠ sixty seven point seven G B. Okay, એવી રીતે જે ફ્રી સ્પેસ આપેલી છે આપણને અહીંયા, એ ફ્રી સ્પેસને ચેન્જ કરીશું. સો પંદર comma six five two comma four seven four comma eight eight zero, આ થઈ ગયું bytes. Six five seven four seven comma eight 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 zero આ બાઇટ્સમાં, અને એનું જીબીમાં થશે ચૌદ પોઈન્ટ પાંચ જીબી. ઓકે, અને એની ટોટલ કેપેસિટી એ પણ બાઇટ્સમાં જોઈ લઈએ અહીંયા, eight eight comma four two seven comma five two four comma zero nine six. Okay, આ બાઇટ્સમાં છે અને અહીંયા કુલ લખી દઈએ જે કેપેસિટી છે એની eighty two point three G B. Okay, તો આ રીતે લોકલ ડિસ્ક જે જેટલા પણ આપ્યા હોય ટુ કે થ્રી કે ફોર, એ આ રીતે લખી શકાય. વન મોર તમારે લખવું હોય તો તમે લખી શકો, જેમ કે ત્રીજું ડ્રાઈવ છે એની પર રાઇટ ક્લિક કરીશું અને પ્રોપર્ટીઝ પર ક્લિક કરીશું અને પછી અહીંયાથી જે પણ ઇન્ફોર્મેશન છે અહીંયા વન બાય વન શું કરવાનું રહેશે, ટાઈપ. તો આ રીતે લોકલ ડિસ્કની માહિતી છે એ આપણે આ રીતે ટાઈપ થઈ જશે. હવે એને સેવ કરીએ, તો સેવ કરવા માટે ફાઇલ સેવ અથવા shortcut key control plus S, એને ક્લિક કરવાથી ડેસ્કટોપ ઉપર તમારું જે પણ ફોલ્ડર હોય છે ત્યાં ક્લિક કરીશું, ડબલ ક્લિક, અહીંયા લખી દઈશું પ્રેક્ટિકલ ફાઇવ, પ્રેક્ટિકલ ફાઇવ અને કરી દીધું સેવ. ઓકે, હવે આગળ ક્વેશ્ચન શું કીધું છે આપણને? ડ્રાઈવ કેટલી ખાલી છે, કેટલી ભરેલી છે, બધી ઇન્ફોર્મેશન એમાં ટાઈપ થઈ ગઈ છે. હવે સેકન્ડ ક્વેશ્ચન એમાં જોઈએ તો પાંચ પ્રાણીઓના નામ લખો અને તેને ટેક્સ્ટ ફાઇલને ટેક્સ્ટ ફાઇલ બનાવવાની છે, જેમાં પાંચ પ્રાણીઓના નામ લખવાના છે. તો આમાં જ આપણે અહીંયાથી જ નવી ફાઇલ લઈ લઈશું, ફાઇલ અને ક્લિક કરીશું ન્યૂ. ઓકે, તો અહીંયા હેડિંગ આપી દઈએ એનિમલ્સ નેમ, કેપિટલમાં animals name, capital caps lock off, number વનમાં લખીશું આપણે, કોઈ પણ નેમ્સ લખી શકીશું. Okay, caps lock on, ઓકે, હવે આને સેવ કરીએ પ્રેક્ટિકલ નંબર સિક્સથી. તો ક્લિક અને પ્રેક્ટિકલ નંબર અહીંયા સિક્સ. તો આ રીતે પ્રેક્ટિકલ સિક્સ થઈ ગયું છે. હવે નેક્સ્ટ ક્વેશ્ચન, નોટપેડમાં શોર્ટકટ બનાવવાનું છે, જે ઓલરેડી આપણે શોર્ટકટ કેવી રીતે બનાવવું એ અગાઉના વિડીયોમાં જોઈ લીધું છે. ડિસ્ક્રિપ્શનમાં આની લિંક હું તમને મોકલી દઉં છું મૂકી દઉં છું, તમે જોઈ શકો છો જો એ વિડીયો ના જોઈ હોય તો. ડેસ્કટોપ પર શોર્ટકટ બનાવ્યા પછી પાછું એમાં સેકન્ડ ક્વેશ્ચન, પાંચ એનિમલના નામ લખો ઓપન કરીને, પછી એને સેવ કરવાની છે એ ફાઇલને, અને પછી એ ફાઇલને ડિલીટ કરવાની અને ડિલીટ કર્યા પછી રિસાયકલ બિનમાંથી પાછી લઈ લઈ આવવાની છે. તો સેમ આપણે અહીંયા આજે પાંચ એનિમલ્સના નામ જે અહીંયા ઓલરેડી આપણે લખી દીધા છે, ઓકે, છતાંને એકવાર રિપીટ કરી દઈએ. બંને વિન્ડોને ક્લોઝ કરું છું. ડેસ્કટોપ ઉપર રાઇટ ક્લિક કરીશું શોર્ટકટ બનાવવા માટે, ન્યૂ શોર્ટકટ, બ્રાઉઝ, અહીંયાથી this P C, okay, C drive, C ડ્રાઈવમાં જોઈશું આપણે વિન્ડોઝ. વિન્ડોઝમાં બધા જ ફોલ્ડરના આઇકન ફિનિશ થઈ ગયા પછી એનની સિરીઝ ઉપર નોટપેડ જોવા મળશે આપણને. નોટપેડ ક્લિક, નેક્સ્ટ અને ફિનિશ. ઓકે, તો આ રીતે નોટપેડનું શોર્ટકટ ડેસ્કટોપ ઉપર બની ગયું છે અને ડબલ ક્લિક કરીશું, એનિમલ્સના નામ લખી દઈએ. ઓકે ઓકે અને સેવ કરી દઈશું ડેસ્કટોપ ઉપર જ ફાઇલ. ડેસ્કટોપ ઉપર લખીશું એનિમલ નેમ. ઓકે, અને આને કર્યું સેવ. ફાઇલને કરી દઈશું અહીંયાથી ક્લોઝ. તો તમે જોઈ શકો છો ડેસ્કટોપ ઉપર ફાઇલ આવી ગઈ છે. હવે આ ફાઇલને આપણે ડિલીટ કરવાની છે. તો ડિલીટ કરવા માટે રાઇટ ક્લિક કરીશું. રાઇટ ક્લિક કર્યા પછી ક્લિક કરીશું ડિલીટ, એટલે કમ્પ્યુટરમાંથી એટલે કે ડેસ્કટોપ ઉપરથી આ ફાઇલ રિમૂવ થઈ ગઈ છે. પણ એકચ્યુઅલી કોઈપણ ફાઇલને ડિલીટ કર્યા પછી ક્યાં સ્ટોર થશે? રિસાયકલ બિનમાં. તો ડબલ ક્લિક કરીશું તે આપણને જોવા મળશે જેટલી પણ ફાઇલ્સ કે ફોલ્ડર ડિલીટ કર્યા હશે બધા જોવા મળશે રિસાયકલ બિનમાં. તો એની ઉપર જો પાછું લઈ જવાનું હોય તો એની ઉપર રાઇટ ક્લિક કરીશું અને ઓપન ક્લિક કરીશું રિસ્ટોર. તો રિસાયકલ બિનમાંથી રિમૂવ થઈ ગઈ છે અને પાછી આવી ગઈ છે અહીંયા ડેસ્કટોપ ઉપર. તો આ રીતે કોઈપણ ફાઇલ્સને ડિલીટ કેવી રીતે કરવી, ડિલીટ કરીને રિસાયકલ બિનમાંથી પાછી કેવી રીતે લાવવી એ પણ આપણે જોઈ લીધું. પાંચ પ્રાણીઓના નામ પણ કેવી રીતે લખવા એ પણ લખી દીધું છે. ઓકે, અને લાસ્ટમાં એક સમજી લઈએ કે કમ્પ્યુટરમાં જો આપણે પેરેગ્રાફ આપ્યો છે, જેમ કે આ પીડીએફની અંદર એક ટેક્સ્ટ આપ્યો છે, પેરેગ્રાફ આપ્યો છે, જે આ પેરેગ્રાફ આપણે લખવાનો છે. ઓકે, તો ધારો કે આ પેરેગ્રાફ આપણે ઓપન કરી દીધો, તો ડબલ ક્લિક કરીશું અને સાઈડ બાય સાઈડ મૂકી દઈએ અહીંયા. ઓકે, આ રીતે. હવે આપણે નોટપેડમાં ટાઈપ કરવું છે તો સર્ચ કરીશું નોટપેડ. વર્ડમાં કીધું હોય તો વર્ડને ઓપન કરીશું અને પછી જો મેક્સિમાઇઝમાં સ્ક્રીન આ રીતે ઓપન થતી હોય તો આ રિસ્ટોર નામના ઓપ્શન પર ક્લિક કરીશું અને અહીંયા જે ટાઇટલ બાર છે, ટાઇટલ બાર પર લેફ્ટ માઉટ માઉસ હોલ્ડ કરી રાખીને તમે એને ડ્રેગ કરવાનું છે, ખસેડવાનું છે, એટલે તમે એને side by side window open થઈ જશે. ત્યાંથી તમે અહીંયાથી જોઈ જોઈને ટાઈપ અહીંયા કરી શકો છો. તો આ રીતે વિન્ડોને સાઈડ બાય સાઈડ કેવી રીતે ઓપન કરવી, ડિલીટ કેવી રીતે કરવું, ઓકે, અને નોટપેડની અંદર સેવ કરીને સેવ કર્યા પછી એને ડેસ્કટોપ ઉપર કેવી રીતે લાવવું, આઇકન શોર્ટકટ કેવી રીતે બનાવવું. ઓકે, ઓલમોસ્ટ બધા જ ક્વેશ્ચન આની અંદર આપણે કવર કરી દીધા છે નોટપેડની અંદર. ઓકે, એક વિડીયો થશે હજી આનો નોટપેડનો, જે એ લાસ્ટમાં જોઈશું આપણે. ઓકે, અને ખાસ આ જે મારી જે યુટ્યુબની ચેનલ છે એમાં જો તમે હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને જેમને પણ ટ્રિપલ સી શીખતા હોય કાં તો ઘરેથી જેને શીખવું હોય, ઓકે, એમના સુધી આ વિડીયો સેન્ડ કરજો. ઓકે, જેથી એ લોકોને પણ હેલ્પફુલ થાય.